બટાકો કાઢે નહીં કાકા?
બટાકો કાઢે તો ચાર દાડા થયા.
થયા પણ કોઈ આવતું નહીં વેપારી, એવું કરશું કે
સમ મારો બટાકો અસલ છે, હું ચમ ના આવે?
આ તો બટાકો જોઈએ, કોકને ફોન કરીએ વેપારીને, તે બોલાવીએ.
હા હા,
હા
બટાકો તો હા ભત્રીજા, જો બટાકો તો 2000 મણ જેવું નહીં ટકલો હોય
બોલો કાકા. ઘણો ઢગલો છે, આવડો ઢગલો કોઈ નહીં નીકળે. હું આપણો બટાકો તો જુઓ, કેટલો બધો બટાકો નીકળે છે ગયો.
તાણ જો કે. હા, શું કર એમ કર, કોઈ તારા કોઈ ભાઈબંધનો ફોન નહીં?
હા આ જુઓ. ઓહો હારું કાકા, પેલા અમદાવાદનો એક મોટો વેપારી હતો, એને ફોન કરો.
હા, કર કર. હા, એ ભાઈ આવે તો શું એ પડી જાય.
લ્યો તાણ. એ અહીં છે ને કાકા, એ વેફરની કંપનીનો જ હતો તાણ, એને ફોન કરો આવે તો.
હા, ના હોય તે ફોન કર કર. હા, ફોન કર, આવે તો હાલદી. હા ને આવો બાવ આવા નતો
અને આપણે ખબર છે ઉનાળો આવ્યો, આ વી હોમ જવાનું નહીં.
ઉનાળો આવ્યો છે મારા અમે જવા છે, બટાકો બગડી જાય તાણ નહીં લાગતો ફોન.
હા લાગે છે.
હા, કે
હેલો,
હા પેલા બટાકાના વેપારી બોલે આપડે
ટાકો તો હારો થશે.
ના તા ભાઈ બોલું લ્યા.
ભતીજા ભતીજા, પાછો હારો વેપારી બોલાવજે પાછો.
ચોથી.
પ્રકાશજી, તમે ભાઈ બોલું, અનારજી બોલું.
હા આપડે પેલા વેપારીને મોકલો કે યાર.
હા, તે હું વેપારીને લઈને આવું. તમારે ચાણ કાઢ્યા હોય તે
હા, કે
અલ્યા હમણાં થોડા દાડા થયા.
થોડા દાડા થયા એમ? એટલે બટાકો તમારે કેટલો થયો?
બટાકો તો થયો 2500 મણ જેવો થયો.
હા, એમ કે હારા ને આવે કે જલ્દી વાયકણ.
એ હા, હું વેપારી લઈને બોલાઈને આવું હો.
અને હારો ભાવ એવો લાલજો.
એ હા,
તે તમે લઈને આવો છો કે હું લેવા આવો?
ના હું લઈને આવું છું, તમે રો કણ ઈ રહો, અમે હાલ જ આવીએ છીએ.
એ અમે કાકોન બે એક છીએ, અમે કાકોન બે એક છીએ કે જે પાછો.
હા તો તમે જલ્દી આવજો પાછા. હવે કાકોને બે છીએ પાછા હો.
એ હા,
આ જલ્દી આવજો હો ને.
એ હારું પ્રકાશજી,
અરે પગે જેવો તેવો નહીં બટાકો, મોટો વેફરનો વેફરનો છે.
જેવો તેવા નહીં, આ મોટો મોટો છે પાછો.
એ હારું હેડો.
હારું જલ્દી આવો.
એ હા, હાલ લઈને આવું છું વેપારી.
હારું કાકા વેપારી આવે છે, રોકડા પૈસા લે.
હા, આવા આબ્બા દે હારા ને.
હા તો
હા, રોક આપણે રોકડા જ પૈસા લેવાના છે.
ભાવ આપણે તમારું કહેવાનો.
હા,
હાલ 180 રૂપિયા જેવો કોઈક ભાવ ચાલે છે,
હું તો 250 રૂપિયા કહેવાનો છું.
તો 250 જ કહેવાના.
હા, 250 વગર નહીં હાલવાનો હું તો.
કહી દે કે ભાઈ તાર લેવો તો લઈ લે.
હા, આ એમના મજૂરી થઈ છે ના, હાથ તો ના અડાડવા દઉં.
અને ઢગલા હાથ ને ડાળો દેવાનો, નકર કોઈક વેપારી એવો હોય તો નજર લાગી જાય.
હે, આપણે એમ કર, મોટો મોટો 4-5 બટાકો આવે ને એવો એવો કાઢે એવો જ બતાવવાનો.
હા
અને ઢગલા તો જોવા જ નહીં દેવાનો.
આ જોજે આપણે કોથળા કેટલા લાઈન મૂક્યા છે, આ જોજો.
ઢગલા તો બતાવવાનો દેવાનો જ નહીં. અને મોટો મોટો આ મોટો મોટો છે કાઢે છે.
હારું હારું. એ આ રહ્યો કાકા, આ મોટો મોટો
હા, મોટો, આ મોટો મોટો જ કાઢ.
એ આ રહ્યો.
હા, મોટો મોટો કાઢ નાખો, ઢગલા બતાવવા નહીં દેવાનો.
એ લ્યો પકડો તો,
હા લાય, હા ઓલાય, બીજો મોટો મોટો લાય.
લ્યો.
કાકા બસ વધારે નહીં કાઢવો.
હા બસ બસ, આટલો આટલો ઢોકી દે ઢોકી દે ઢોકી દે ઢોકી દે ને કહારા બગડી જશે.
લ્યો નકર
ઢોકી દે.
આપણે પેલા હાડા નજર લગાવી દે હોય તો પાછો આપણે બટાકો બગડી જશે.
તાણ ફોન કર ફોન કર ફોન કર, એટલો આવ્યો. જા હોમો જા હોમો જા, લઈ આય જલ્દી જા.
લઈ આવો. આ લ્યો ભરા, હું ઢોકી દઉં પેલા. આપે બધું તૈયાર કરી છે.
હા હું બધું કમ્પ્લીટ કરી દઉં હો, જલ્દી જા.
હું ફોન કરું પેલા ને
ના ના હો, હું આવતો જ જશી.
આવતા હો?
ઓહો જલ્દી જા.
આવતા હું લેતા આવું.
ઓહો નકારા બીજા જતા રહીએ તો.
તમે ઈ રહેજો. તો પેલા ભાઈબંધ આવ્યો. અરે રામ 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 ભાઈબંધ, આપણા વેપારી આવ્યા છે.
રામ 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 પ્રકાશજી બોલો. ઓહો વેપારી લઈને આવ્યો છું.
રામ રામ વેપારી.
રામ રામ.
લે હેડા તો અમાર ટ્રક લાવો.
હેલો ને, આપણે ઢગલા
કેમાં છે તમારે ઢગલો?
આવશે ને પણ ભાવ સારો આલો પડશે.
આવશો ને? હા, તે મારા માલનો સારો ભાવ મળશે.
ભાવ તો મળી રહે.
હાલ છે ને?
આવશું આવશું ને,
હા ભાઈબંધ
લેડો.
ભાવ માટે તમે આવ્યા છો હવે
કો કે છે પાછું.
હા હા હેડો.
હા રેડો, મારા કાકો એકણ જ છું.
ભાવ તો તમે
એવું છે? હા, આવીએ હેડો.
ઓહો લે હેડો તન.
મળી રહે.
એ કાકા, આ વેપારી આવી ગયા આપડો.
હા આઈ જા બધે.
લે
કેમ કાકા, મજામાં?
હા રામ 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 રામ
રામ રામ કાકા.
રામ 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 રામ, જય માતાજી, રામ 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 રામ.
રામ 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 રામ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો કાકા, બોલો?
હા આપણે બટાકો હાલવાનો છે.
હાલવાના છે?
હા હાલવાનો છે બટાકો તો તમે જોવો ને
કેમ હારો છે? કેમ
જબરજસ્ત મોટો મોટો
વેફરનો વેફરનો છે.
હા, જાત પોખરા વાળી કે બાદશાહ વાળી હતી?
પેલી આપણે પેલી પોખરા જ આવે છે ને, પેલો
પોખરા
હા, પોખરા
મોટો મોટો એવો છે, બધો મોટો મોટો
વેફરનો છે એમ
વેફર
વેફરનો અમદાવાદ થયા છે એમ.
અમદાવાદથી આવ્યો છું કાકા. ઓહો,
મોટી કંપની ના છે.
હા
મારે તો અમદાવાદમાં કંપની વેફર બનાવવાની, એટલે આ તમારા બટાકા મારા મિત્રનો ફોન આવ્યો એટલે મારે લેવા હોય સ્પેશિયલ આવવું પડશે આ
બરોબર. હા
પણ હારો ભાવ આલજો યાર.
માટે. હા, ભાવ તો ગામમાં પહેલો તો મારો આવશે.
આપણે બટાકો વેફરનો છે પાછો.
વેફરનો છે
ઓહો
મોટો મોટો છે.
મોટો મોટો બતાવજો,
મોટો મોટો છે.
આ જોવો યાર,
લાવો સેમ્પલ લાવો, જોઈએ
બધા આપણે સેમ્પલ બતાય.
લે આ સેમ્પલ
આ તો ખાલી નાકામાં કાઢો મોટો મોટો, આ મોટા વેફરનો છે શેઠ.
મોટો છે. કેટલી મજૂરી કરી કાકા બે ભાઈ.
જોઈએ. માલ થોડો વ્યવસ્થિત લાગે તો વ્યવસ્થિત ભાવતાલ કરીએ છીએ.
હા
આ જુઓ ઢગલો ફરજો, આમ ઢગલો ફરો કેવડો છે જોજો.
ભત્રીજા કે જે પાછો.
કહું કાકા ચિંતા કરશો નહીં, નકર હું નહીં કહું તો આગળ નામ નહીં આપડે.
ઓહો હા
માલ તો સારો લાગે છે ને?
કાકાનો માલ હારો.
તારા મજૂરી કરે એમ દમ નીકળી જાય છે હવે.
આ બાત તો કોઈ ગયેલું છે કાકાના. આ તો વાસ આવે છે ને તારા
શું કોઈ ગયેલું છે? હા
ના ના કાકાનો માલ તો હારો.
આ ડાઘીવાળો માલ છે આ બાત તો.
ના ના દાગી નહીં યાર.
નહીં ડાકી વાળો યાર.
હા, હું દેખાય છે તમને? આ જોજો, આ વાગેલો ઘા વાળો માલ. માલ તો ખરાબ છે.
ના ના માલ તો હારો
તમે તો યાર
ના ના યાર,
યાર.
અમને એક ઢગલો બતાવ્યો અને આખા ઢગલા 2000 મણનો ભાવનો તમે કરી દો હો.
જો વેપારી તમે લેવો હોય ને
2000 મણ હું 2500 મણ છે યાર.
2500 મણ, પણ તમારો ભાવ તો 160 રૂપિયા પોહાશે મને.
તાણ ના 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 ના, મારા
એ વાત ના
ના ના, મને
તો 250 વગર
કરતા.
160 રૂપિયા ભાવ પડશે તમારો.
આપવાનો જ નહીં ભાઈ. ભત્રીજા મારા તો 250 વગર આપવાનો નહીં ભાઈ.
હા
અલ્યા, મારા ભાઈ બના લીધે તમને 10 રૂપિયા વધારે આપું છું તમને.
ના ના મારે તો 250 લેવાના છે.
એ વેપારી ભાઈ લેડા પેલા ભાઈ પેલા બાજુ ફાડો પેલા, એમને ભાવ નહીં કરવાનો.
મોટો મોટો વેફરનો વેફરનો છે, તમને ખબર નહીં.
કાકા, વાત સાચી છે તમારી કે વેફરનો માલ છે એમ.
ભાઈ ત્રીજા આપણે એમને નહીં હાલવાનો 250 વગર હો.
હા નહીં યાર, આ જોજો, આ બટાકું જો પેલા, આ કેવડું મોટું મસ્ત બટાકું જોજો.
ના
એટલે બટાકામાં તમારે ડાઘી પડી છે.
ડાઘી તો થોડી તો હોય તાણે પછી ખાતરનું અત્યારે માણસો
તમારા ડાઘો નહીં પડ્યો?
એ ડાઘી તો
આ તમારે નહીં પડ્યો ભાઈ?
ડાઘો નહીં પડતા.
એટલે માણસ ના પડે, પણ આ તો બટાકા કહેવાય.
હા, ભાવ તો કરી આવીએ તમારો, વાપર્યું
ભાવ તો અમે તમારો કરીએ છીએ વ્યાજબી.
હા
તમને મને લાગે એમ
વ્યાજબી કરી નાખીએ તમારો.
છે હાલ દે હો.
180,
ના મેળાવો કાકા.
180 ના મેળ આવે યાર.
પણ બીજા 160 ભાવ.
ના ના ના
આ તો બજાર જેવું હોય એવી બજાર પ્રમાણે ભાવ થાય કાકા.
ના ભાઈ,
એ વેપાર આપણા આજનો ભાવ શું છે?
આજનો ભાવ 230 રૂપિયા બોલે છે, બરાબર? ઊંચી બજાર એ.
હા,
પણ આ તમારા તો યાર 4 દાડા પહેલાનો માલ છે એટલે 100. હેલો, બોલો બોલો શેઠ. હા સાંભળ, બોલો બોલો.
માર્કેટ શું છે વેપાર શેઠ?
લ્યો,
હા, આ હું બટાકા વાળો બોલું છું.
વાત કરો, તમે જ વાત કરજો,
બટાકા વાળા છે ને તો મોટો ઢગલો છે અમારે ત્યાં. અમારે શેઠ આવ્યા છે તે આજનું માર્કેટ કહેજો.
જાતે જ વાત કરી લો તમે, એટલે ખબર પડે તમને.
કેટલો? 220 રૂપિયા.
ઊંચું બજાર,
આજ ઊંચું બજાર છે એમ?
આ તો કે મોટા
નેચું બજાર કેટલું છે?
અને નેચું કેટલું છે?
વેફરનો છે, વેફરનો ભત્રીજા કે
આ તો મોટું, પણ મારે તો મોટો મોટો બટાકો છે વેફરનો. અને આ તો કે 180 રૂપિયા આલુ,
બસ જેવો તો નહીં બટાકો કી એ.
અરે કાકા, તમારો ઊંચો જ ભાવ આલીશું અમે, તમને નેચો નહીં આલીએ.
પણ અમારે તો
ઓહો
તમે અમારા હગા રોજ રાખવાનો
180 પોહાય એવું જ નહીં યાર.
તાને ના શેઠ,
સંબંધ યાર, અમારા
હા,
મારે તો પોહાય તો જ હાલવાનો છું, નકર
ઘરાકે મોટો ભગવાન છે.
હાર ફોન મેલો ભાઈ, અમારે નહીં હાલવાનો કે ભાઈ નહીં મેળાવે.
તમારે લેવો હોય તો લ્યો, મારે તો નહીં હાલવાનો.
તમારા આ વેપારીને કહી દે સારો ભાવ આલો ને તમે હાલજી ને કોઈ નહીં. લે વાત કરી દેવાનું.
માં કહી દે કે 2500 મળશે.
એટલે ભાઈ 180 ભાવ લઉં નું હાલ આજનો.
ના ચાલે યાર, ચાલતું છે 180 માં.
અરે કાકા, મારા આગળનો વેપાર 180 રૂપિયા જ કે ભાવ.
ના ચાલતું છે, મારે 180 નહીં હાલવાનો.
મેકો તમે
મારો માલ જોવો યાર,
આ માલ તો જોવો.
તમારા માલમાં ડાઘે ડાઘા છે હોય અને કટતો કેટલા વાગે જોવો, તમને ખબર પડે.
અલે પણ
એવું તો થાય,
અને આ
ભાઈ
બધું થાય.
ફોડે ફોડે પડી ગયેલો ભાવ,
ભાઈ બળદેથી કાઢ દે છે, કટ ના વાગે.
તાન
બળધ્યાથી બળધ્યાના પગ વાગ્યા છે ઉપર.
એ
અત્યારે તાર માણસ ના પગ વાગે.
50 પૈસા વધારી આલો, બીજું શું કરવું તાને?
180 ભાવ તમને આલો, ઊંચો ઊંચો ભાવ તમારા ગામમાં જઈને
ના ભાઈ ના,
એ શેઠ
પૂછ્યા લોકો 160 માં
મારે તો ચાલશે નહીં. ના ના,
થોડો વધારી આલો
લે સસ્તી.
મારે તો બટા ભાઈ તું બટાકો લાવજે, લાવજે બટાકો, તાર લેવો તો લે, ન તો રવા દે
કાકા
અલે કાકા,
હોયથી.
કાકા કાકા ભરો ભરો
કાકા,
ના ચાલે.
બટાકો હલવા.
અલે ઉભા રહો, ઉભા કાકો.
180 તો 180 ભાવ કે છે, હું થોડું ચાલતું છે.
180 હું ભાવ કયો તમે?
તાને લાવજે, લાવ લાવ લાવજે
એ ભાઈ શેઠ ના લેવો તો લ્યો, ફોન કાઢ કાઢ.
કાકા, ઉભા રહો, ઉભા રહો.
નહીં, મારે તો બટાકો નહીં હાલવો લે. પકડ લે, પકડ પકડ ભત્રીજા, પકડ પકડ ભત્રીજા, પકડ ભત્રીજા, પકડ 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 પકડ.
લે કાકા લે,
લેવા આવ્યો છે તું,
ભાઈ ભાઈ ભાઈ
હું કાકા તમારે
મારો મારો,
હું લેવા આવ્યો છું, બટાકો લેવા આવ્યો છે. અને 100
ભાઈ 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 કાકા,
અલે મારો મારો, અરે વેપારી મારો
બટાકો લેવા આવ્યો છે,
હું
બટાકો લેવા.
બટાકો લેવા આવ્યો છે.
પકડાજી તમે પાછા
કોના તરફ બટાકો આલો ભોળા? મારા બટાકો શું હશે ને?
હું તમારા કાકા ઠેકોનું છે યાર.
બટાકો 180 બટાકો માગે છે.
અલે યાર આવો વેપારી ભાઈ,
હું વેપારી તો હારો તો તમારા કાકો ને હવારે તો વેપારી ધોકા લેવા તો.
પણ એને ભાવ કેટલો કીધો? એને ભાવ કેટલો કીધો?
ભાઈ તું એનો ભાઈ બંધ, મારા પતિ મને ખબર છે, પણ તારો તું શું લાવ્યો તો નહીં આપા તો હો બીજો વેપારી બોલાવશું.
કાકા મારા આવો ભાઈ બંના જોવો ભાઈ, જતો તું એ જતો.
હા લ્યો, હું હો કોઈ કો વાતો તમારે ઢગલો
હો હો કવાતો, હો કવાતો
હો ગોવા તો, હો ગોવા તો જો
પાછું કોઈ નહીં આવે.
તો 300 રૂપિયા ભાવ છે.
આ વેપારી લાવ. કાકા હેડો નહીં લે.
અહીં આપો તો ભત્રીજા કેટલાય વેપારી છે હેડ. એવું એ કોઈ સાપ મારી હતી એના વેપારી ઉપર.
આ આવો આવો ઢગલો લે તાણ.
અને કે હું અમદાવાદથી આવ્યો છું પાછા.
હું હા અમદાવાદ જોઈ શકીએ તે
આ તો શોખથી વચ્ચે આવ્યો છે, એનું ખબર પડે બટાકો બટાકો ખબર પડે કે વેફરનું બટાકું કેવું કહેવાય.
આ છે ચોક ખૂણામાં વેફર ખાધું જ ના હોય તો હું ખબર પડી ને.
તાણ યાર આપણે બીજો વેપારી બોલાવશે યાર. હું બે સરખું કરી દે.
હે કાકા હરખું કરી દે.
આપણે તો હમણાં બોલાવશે કાલે, આપણે કાલે બીજા વેપારી બોલાવ.
હે નક હાલ હે.